તો રામ રામ દાયરાને, સ્વાગત છે તમારો એક અમારા નવા બ્લોગમાં. તો આપણે કાલના બ્લોગમાં કીધું હતું કે આપણે કેહુર કિંગના ગામમાં જવાના છે. તો આજે આપણે જવાના છે પટેલ કે. હાલો તો આપણે પટેલ કે જઈને પાછા મળી. તો આપણે બાબાનવાડી આવી ગયા છે. અહીંયાથી હે ને આપણે જવાના છે પટેલ કા. અહીંયા છે પ્રસંગ, એ તમને છેલ્લે કેવું હું પ્રસંગ છે ને એ આપણો ભાણે છે અને આને તમે પાડાને ઓળખતા જ હો કોણ છે. તો આ જોવું તો વાહન કેટલી ના બે બોલેરા છે, હજી એટલા વાહે વાહે છે. તો આપણે પટેલકા જવા માટે રવાના થઈ ગયા છે અને આપણા આ બધા સંઘી ભાઈઓ છે એ આપણી સાથે છે. તો આપણે હાની ડેમ વાળો પાંયરો માર્ગ પકડી લીધો છે અને ધૂળની ડમરી ઉડાડતા જાય. અહીંથી કાયમ હાલતા હોય ને એને ખબર જ છે કેવી ધૂળ ઉડતી હશે. આ નદીમાંથી કેટલા નીકળ્યા એ કોમેન્ટ કરી દેજો. આપણે હાની ડેમમાંથી નીકળીને આપણે રોડે ચડી ગયા છે અને બોલેરો દાબી મૂક્યો. વાહે વરીને ના જોઈએ, કેમ કે એવી ધૂળની ડમરી ઉડે ને વાહે વાળાનું પૂરું જ આવે, એને નાહી નાખવાનું ઘેરે જઈને. જવતા ધૂળની ડમરી ઉડે. અમે પકડીને ઊભા કઈ અમે હેઠે જાય જવતા ધૂળ ઉડાડે. આ બે ભાઈ વિચારે કે રામ રામ કરવા કે ગાડી ઊભી રાખી દેવી. તો આપણે કલ્યાણપુર ઊભા હતા, જ્યાં આપણા ગોવિંદભાઈ જો બધા મોવારા કેવા થઈ ગયા બધા એના. અહીં બધી ગાડી ઊભી છે. તો જો આપણા પટેલ કે પૂગી આવ્યા, બધા વાહનો આવી ગયા. તો આપણે પટેલ કે આવી ગયા અહીં અને જે અહીંયા આપણે પ્રસંગમાં આવ્યા અહીં વાડીમાં આવ્યા અહીં આપણે.
ખુલ્લો છે, ઓલે લોક નથી દીધું.
તો આપણે દૈરામાં બેસી ગયા અહીં અને આપણો આ હોશીલો વીરો વરરાજો યોગેશભાઈ. આમ જોઈએ તારો મેળા હોય તો આવી જાય. આપણે તો ઘડીક દાયરામાં બેસીને આપણે અહીંયા ફૂલ લેવા આવી ગયા હે, કેમ કે ફૂલતા જો હે ને આપણે વાહન જોઈ લ્યો તમે કેટલા હે.
તો વરી પાછા આપણે ફૂલ લઈને અહીંયા બેસી ગયા અહીં દાયરામાં. આપણો યોગેશભાઈ હરખાઈ બહુ આજ. આ બધો દાયરો બેઠો હોય. તો આપણા યોગેશભાઈ હાર પહેરાવી દીધો છે. કોંગ્રેચ્યુલેશન યોગેશભાઈને. તો હાર પહેરાવીને આપણા યોગેશભાઈ જલ્દી જલ્દી મંગલસૂત્ર પહેરાવી દીધું. તો હવે તો તમને ખબર પડી જ ગઈ હશે કે હું પ્રસંગ છે, અને હજી ખબર નથી પડી તો છેલ્લે સુધી વીડિયો જોઉં. તો આપણે યોગેશભાઈને અહીંયા બેહાડી દીધો ખાટલે. અને હા, આપણે જોતું તો એવું જડી ગયું ખાવામાં, આપણે પાછળ રહી નહીં એટલે બધા બેસી ગયા ખાવા. હાલ્યો તમારા ગાંઠિયો ખાઓ. તો હવે આપણે પ્રસંગ પૂરો થઈ ગયો છે ને હવે આપણે પટેલ બાકી છે. તો ફાઇનલી મિત્રો, આપણે પટેલ કાથીને પાછા આવી ગયા છે ને આપણે વાડીએ આવ્યા છે. તો ભાઈ પ્રસંગ એવો હતો કે તમારે પ્રસંગ જાણવો હોય ને તો કોમેન્ટ બોક્સમાં જઈને જોઈ લે હું પ્રસંગ હતો ને ઈ. અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા નવા વીડિયો તમને જોવા જડે.